બુદ્ધમ શરણમ ગચ્છામી. આજે વાત કરવી છે કર્તવ્ય પાલનની. એક ગામની અંદર એક ખેડૂત રહેતો હતો. તે ભગવાન બુદ્ધને ખૂબ માનતો હતો. તેમના વિચારોથી એ સમગ્ર રીતે અભિભૂત થયો હતો. એક વખતે ભગવાન બુદ્ધ પાસે જાય છે અને કહે છે કે ભગવાન, આપ મારા ગામમાં આવો અને અમારા ગામના લોકોને ઉપદેશ આપો. ખૂબ વિનંતી કરે છે એટલે ભગવાન બુદ્ધ કહે છે, કંઈ વાંધો નહીં, એક દિવસ હું તારા ગામમાં આવીશ. ભગવાન બુદ્ધ તેમની લાગણી જોઈ અને એક દિવસ તેના ગામની અંદર પહોંચી જાય છે. પરંતુ વિધિના લેખ કંઈક અલગ જ હતા. તે જ દિવસે એ ખેડૂતોના એ ખેડૂત ભાઈ જેમણે ભગવાન બુદ્ધને બોલાવ્યા હતા એમના બળદની જોડી ખોવાઈ ગઈ. આથી ચિંતામાં પડી ગયો કે શું મારે ભગવાન બુદ્ધનો ઉપદેશ સાંભળવા જવું કે મારા બળદ શોધવા જવું? ઘણો બધું મનોમંથન તેમણે કર્યું, ઘણો બધો વિચાર કર્યો અને મન કહેતું હતું ભગવાન બુદ્ધનો ઉપદેશ સાંભળવો, તો ફરી વખત મન અને મગજ કહેતું હતું કે આ મૂક બળદ હંમેશા તારા જીવન સાથે જોડાયેલા છે અને તું એના વિના ઘડીએ પણ કાર્ય કરી શકતો નથી, તો એ પણ અગત્યના છે. અંતે તેમણે નિર્ણય કર્યો કે હું બળદની જોડ શોધવા માટે જઈશ અને નીકળી પડે છે. કલાકોને કલાકો સુધી એ જંગલ અને અલગ અલગ ગામની અંદર ભટકે છે, પોતાના બળદ શોધે છે. ખૂબ મહેનત કરી અને મહેનતને કારણે એના બળદ એમને મળી ગયા. ખૂબ ખુશ થયો. પોતાના એ અબોલ બળદને લઈ અને પોતાના ઘરે આવી જાય છે. બળદને બાંધી તે દિવસ તો પૂર્ણ થઈ ગયો હતો. હવે એને ચિંતા થઈ કે મેં જ ભગવાન બુદ્ધને બોલાવ્યા હતા અને હું જ એની સભામાં ન ગયો. બીજા દિવસે એ ચિંતા સાથે ભગવાન બુદ્ધ પાસે ગયો. તેનું મન ફફડતું હતું કે ભગવાન બુદ્ધ શું કહેશે, અને ડરતા ડરતા એ ભગવાન બુદ્ધની નજીક જાય છે અને કહે છે કે કાલે આવું બન્યું હતું એટલા માટે હું આવી શક્યો ન હતો. ત્યારે બધા જ લોકોની વચ્ચે ભગવાન બુદ્ધે કહ્યું કે ખરેખર તું જ મારો સાચો ભક્ત છો, કારણ કે પહેલું કામ તે કર્તવ્યનું કર્યું. જે બળદો તારી સાથે જોડાયેલા હતા, તું ખેડૂત છો અને પહેલું કામ એ બળદ શોધવાનું જ કરવું જોઈતું હતું, તે બરાબર જ કર્યું છે. અને કદાચ તું બળદ શોધવા ન ગયો હોત અને મારી સભામાં આવ્યો હોત તોય તારું ધ્યાન મારી સભામાં ન હોત, તારું મન તો બળદની અંદર જ ભટકતું હોત, તો કથામાં જરા પણ ધ્યાન આપી શકત નહીં. એટલે તે જે કર્યું એ બરાબર કર્યું છે. ખેડૂત એકદમ આનંદમાં આવી જાય છે અને ભગવાન બુદ્ધના ચરણોમાં નમી પડે છે. ભગવાન બુદ્ધ પણ લોકોને કહેતા કહે છે કે કોઈ પણ મનુષ્યનું પ્રથમ કાર્ય પોતાનું કર્તવ્ય છે. જો બધા જ લોકો પોતાનું કર્તવ્ય નિષ્ઠાપૂર્વક બજાવે તો કોઈ પણ વ્યક્તિનું જીવન એ સમૃદ્ધ બની જતું હોય છે. આમ ખેડૂતનું ઉત્તમ કામનું ભગવાન બુદ્ધે વખાણ કર્યા અને બીજા લોકોને પણ સુંદર ઉપદેશ આપ્યો.